લક્ષ્મી પ્રાપ્તિના બાવીસ અચૂક ઉપાય નંબર એક ક્યારે પણ પૈસાની ગણતરી કરવા માટે થોકનો ઉપયોગ ન કરો કારણ કે આમ કરવાથી મા લક્ષ્મીનું અપમાન થાય છે જે લોકો આવું કરે છે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈને દૂર ચાલ્યા જાય છે અને તે ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે નંબર બે દરરોજ કાગડાને કાયને અને કૂતરાની રોટલી ખવડાવો કાળા કૂતરાને શનિવારના દિવસે સરસવનું તેલ ચોપડીને રોટલી ખવડાવો ધન સંબંધિત તમામ બાધાઓ દૂર થાય છે નંબર ત્રણ તમારી તિજોરીમાં દસ રૂપિયાની લગભગ સૌથી વધુ નોટ રાખો ખિસ્સામાં હંમેશા નોટની સાથે થોડા સિક્કા પણ રાખો પોતાની જાતને ધનવાન માનવાનું શરૂ કરી દો તે જ રીતે પોશાક પહેરો અને લોકો સાથે શ્રીમંત માણસની જેમ વર્તન કરો તમે જે પણ ખરીદવા માગો છો તેના વિશે કલ્પના કરો મતલબ કે તમારી પાસે પૈસા ભલે ન હોય પરંતુ તમે પોતાની જાતને અમીર માનો કારણ કે જે લોકો પોતાની જાતને ગરીબ માને છે તે હંમેશા ગરીબ જ રહે છે નંબર ચાર જો શક્ય હોય તો પ્રત્યેક વર્ષે તમારા પરિવાર સાથે કોઈ પણ ધાર્મિક સ્થળ પર જાઓ અને તમારી કમાણીનો થોડો ભાગ ત્યાં દાન કરો આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને વેપાર અને નોકરીમાં સમૃદ્ધિ પ્રદાન કરે છે અને ધન દોલતથી તમારા ઘરને ભરી દે છે નંબર પાંચ અઠવાડિયામાં કોઈ પણ એક વ્રત જરૂર કરો સોમવારે કરશો તો ધનના કારક ચંદ્રમાં પ્રસન્ન થશે મંગળવારે કરશો તો બજરંગબલી બુધવારે કરશો તો શ્રી ગણેશજી ગુરુવારે કરશો તો ભગવાન વિષ્ણુ શુક્રવારે વ્રત કરશો તો માતા લક્ષ્મી શનિવારે કરશો તો શનિદેવ રવિવારે કરશો તો સૂર્યદેવ પ્રસન્ન થઈને ધન સુખ અને સૌભાગ્યનું વરદાન આપશે નંબર છ જે મહિલા પોતાના પતિને અમીર બનતા જોવા માંગે છે તો પોતાના ઘરેણા વિશેષ રૂપથી સોનાના આભૂષણોને પીળા કપડામાં વીંડોળીને રાખો તેનાથી ઘરમાં ધ્યાનનો પ્રવાહ આવે છે અને એ વાતનું ધ્યાન રાખો કે શનિવારના દિવસે ક્યારે પણ કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો ઉપહાર એટલે કે ભેટ સ્વીકાર ન કરો નંબર સાત હંમેશા સકારાત્મક વિચારો અને પોતે સાફ અને સ્વચ્છ રહો ઘરમાં પણ સાફ સફાઈ જાળવી રાખો તેનાથી ધન કાયમ માટે તમારા ઘરમાં રહેશે જો શક્ય હોય તો દરરોજ મંદિરે જાઓ અને તમને જે પણ મળ્યું છે તે માટે પરમાત્માનો આભાર માનો અને તમારી નવી માંગ રાખો અને તે માંગની પૂર્તિ માટે વિશ્વાસ અને ધીરજ સાથે રાહ જુઓ નંબર આઠ ગુરુવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે માતા લક્ષ્મીને લાલ ફૂલ પ્રિય છે એટલા માટે દર શુક્રવારે કોઈ પણ મંદિરમાં જઈને માતા લક્ષ્મીને લાલ ફૂલ ચડાવવા જોઈએ તેનાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરો અને જો શક્ય હોય તો શુક્રવારે સફેદ વસ્ત્ર જ પહેરો નંબર નવ શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીને લાલ બિંદી સિંદૂર લાલ ચુનરી અને લાલ બંગડીઓ અર્પણ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે નંબર દસ જો લાખ કોશિશ કરવા છતાં પણ તમારી આવક વધતી નથી તો તેના માટે એક નાનકડો ઉપાય કરો દસ સોમવારે અથવા તો દર શનિવારે ઘઉંમાં એકવીસ પાન તુલસીના તથા બે દાણા કેસરના નાખીને પીસી લો પછી આ લોટને સંપૂર્ણ લોટમાં ભેળવી દો તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે નંબર અગિયાર ધન પ્રાપ્તિ માટે સોમવારના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને દૂધ મિશ્રિત જળ ભગવાન ભોલેનાથના શિવલિંગ પર અર્પણ કરો પવિત્ર રુદ્રાક્ષની માળાથી એકસો આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો તેમજ દરેક પૂનમના દિવસે પાણીમાં દૂધ ભેળવીને ચંદ્રદેવને અર્ઘય દઈને વ્યવસાય વેપાર અને નોકરીમાં પ્રગતિની પ્રાર્થના કરો નંબર બાર શુક્લ પક્ષના કોઈપણ મંગળવાર કે ગુરુવારે માટીના વાસણમાં આખા સૂકા દાણા અને એકવીસ એમ રૂપિયાના સિક્કા નાખીને માટીથી ઢાંકી દો પછી તેને મિક્સ કરો અને થોડું પાણી ઉમેરો અને આ વાસણને ઉત્તર દિશામાં રાખો સાથે જ તેને રોજ પાણી આપો જ્યારે કોથમરી ઉગી જાય ત્યારે તેનો ઉપયોગ કરો તેમજ સિક્કાઓને લાલ કપડામાં બાંધીને તિજોરી કે પર્સમાં રાખો ટૂંક સમયમાં ઘરમાં ધનની આવક વધશે નંબર તેર રોજ સાંજના સમયે નજીકના કોઈ પણ મંદિરમાં દીવો પ્રગટાવો નંબર ચૌદ શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીના મંદિરમાં જઈને સાવરણીનો દાન કરો અને કનકધારા સ્ત્રોતનું પાઠ કરો આમ કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે સાથે જ કન્યાઓને ખીરનો પ્રસાદ ખવડાવો આનાથી તમારું ઘર ધન અને ધાન્યથી ભરાઈ જશે નંબર પંદર દરરોજ સવારે ઉઠીને વિશ્વાસપૂર્વક વિચારો કે ધન આવવાનું છે આ માટે ઘરની સફાઈ અને સ્નાન વગેરે કર્યા પછી વાતાવરણને સુગંધિત બનાવો ઘરમાં સ્વચ્છતા જાળવો તેનાથી ઘરમાં ધન કાયમ માટે રહેશે નંબર સોળ ઘરના મુખ્ય દ્વાર પર સત્સવના તેલનો દીવો પ્રગટાવું અને પછી સવારે ઓલવાઈ ગયેલા દીવાનું બાકીનું તેલ પીપળાના ઝાડને અર્પણ કરો આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે કૃષ્ણ પક્ષના પહેલાં શનિવારથી લઈને સાતમા શનિવાર સુધી આ ક્રિયા પુનરાવર્તન કરો આ સિવાય કસ્તુરીને પીળા કપડામાં બાંધીને તમારી તિજોરી અથવા ધન સ્થાનમાં રાખો આમ કરવાથી ધનનું આગમન થાય છે નંબર સતત ધન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોએ સવારે ઉઠતાની સાથે જ સૌ પ્રથમ પોતાની બંને હથેળીઓ તરફ જોવું જોઈએ અને આને ચહેરા પર બે ત્રણ વાર ફેરવવી જોઈએ તેનાથી સૌભાગ્ય વધે છે જે ધન પ્રાપ્તિમાં મદદ કરે છે નંબર અઢાર શુક્રવારે દક્ષિણવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે નંબર ઓગણીસ જો તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા નથી તો તમારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ પરંતુ યાદ રાખો કે તમારે પીપળાના ઝાડને શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાનો વાસ હોય છે અને તેની પૂજા કરવાથી તમારા ઘરમાં પૈસાની બરકત આવવા લાગી છે આ માટે તમારે પીપળાના ઝાડને કાળા તલ દૂધ ફૂલ પાણી વગેરે અર્પણ કરવું જોઈએ નંબર વીસ શુક્રવારના દિવસે પીળા કપડામાં પાંચ કોળી અને થોડું કેસર ચાંદીના સિક્કાની સાથે બાંધીને તિજોરીમાં અથવા તો ધન રાખવાના સ્થાન પર રાખી દો તેની સાથે થોડા હળદરના ગાંઠિયા પણ રાખો થોડા દિવસોમાં તેની અસર દેખાવા લાગશે નંબર એકવીસ જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહે તો આ માટે તમારે કાચના બાઉલમાં બસઠ મીઠું રાખવું જોઈએ અને તેમાં પાંચ લવિંગ નાખીને ઘરના કોઈ પણ ખોળામાં રાખો તેમજ તમારે કાંસના બાઉલમાં ક્રિસ્ટલ મીઠું ભરીને બાથરૂમના ખોળામાં રાખો અને અઠવાડિયામાં એક વખત નિયમિતપણે બદલતા રહેવું જોઈએ તેનાથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમારે અઠવાડિયામાં એકવાર તમારા ઘરને મીઠાના પાણીથી પોતું મારવું જોઈએ તેથી ઘરના તમામ દોસ્ત અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પૈસા આવવા લાગે છે કારણ કે મીઠો તમામ અશુદ્ધિઓ દૂર કરે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે જેના કારણે તમારા ઘરમાં સંપત્તિ વધારવાની તકો ખુલી છે નંબર બાવીસ શુક્રવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી તુલસીની પૂજા કરો તુલસીના છોડને દૂધ મિશ્રિત જળ અર્પણ કરો અને પછી માતા તુલસીને પોતાની મનોકામના જણાવો અને તેને પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો જલ્દી જ તમારી મનોકામના પૂરી થશે તો મિત્રો આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે Nein,